સંજીવની થ્રીની થ્રીઓની જરૂરિયાત કેમ પડી એની ખૂબ વિગતવાર ચર્ચા આપણને હર્ષભાઈએ કરી છે. હું તો પોતે પોલીસમાં હતો ત્યારે એક બોર્ડ લાગતું હતું, "May I help you?" એના જેવું મજાકનું કોઈ બોર્ડ આજ દિન સુધી જોયું જ નથી, કેમ કે એનામાં કોઈને ત્યારે વિશ્વાસ જ નહોતો. પણ આજે જ્યારે આપણે સાયબર સંજીવની થ્રીઓના કાર્યક્રમમાં આવીએ છીએ ત્યારે પૂરા પોલીસ પર વિશ્વાસ સાથે આવીએ છીએ અને પોલીસે વિશ્વાસ પ્રસ્થાપિત કરવા માટે કેટલો સંઘર્ષ કર્યો હશે, કેટલી તૈયારી કરી હશે, ત્યારે આ વિશ્વાસ બની શક્યો છે. અને એના માટે આખા ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હર્ષભાઈ એના પાછળ જે મહેનત કરી છે એના માટે હર્ષભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેની વિગતવાર હમણાં ચર્ચા ચર્ચા કરી છે કે પૈસાની સાથે સોશિયલ બંને રીતે સાયબર ક્રાઇમને કારણે ખૂબ મોટા નુકસાન થવાના ભયથી પણ અને નુકસાન થયા પછી સામાજિક બદનામી થશે એવા ડરથી પણ લોકો બહાર આવતા નથી કે પોલીસ સુધી પહોંચતા નથી. પણ જ્યારે મિત્રો સાથે વાત કરે છે ત્યારે એને પોલીસ પાસે જવાની સલાહ મળે છે, પણ તે દરમિયાન એનો સમય વહી જતો હોય છે. અને જેમ હર્ષભાઈ કહ્યું કે પોલીસ પાસે કોઈ જાદુઈ લાકડી નથી અને સાયબર ક્રાઇમ એવું છે કે એમાં રિકવરી કરવી ખૂબ જ મુશ્કેલ કામ છે. હજુ પણ એમાં જો પોલીસ જેટલું આગળ વધે એના કરતાં સાયબર ક્રાઇમ કરવાવાળા એ વધુ સ્પીડમાં એ આગળ જતા હોય છે. એમનો પીછો કરવો, એમને ઝડપી પાડવા અને રકમ પાછી લાવવી એ ખૂબ મુશ્કેલ છે. વાતને બધાએ સમજવી જોઈએ. અને આવા ગુનાઓ બને ત્યારે એની ચર્ચા થાય, તરત જ કોઈકની સાથે તેને એનો ફોન આવ્યો હતો એવી પણ ચર્ચા થાય, કોઈ માંગણી થઈ હતી પણ ચર્ચા થાય, પણ આ માંગણીને ક્યારેય વશ ન થવું જોઈએ. કોઈ સામાજિક બદનામીના ડરથી એને સરેન્ડર નહીં જ થવું જોઈએ, એ પણ બધાએ સમજવું પડશે.